નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું અને સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સની સાથે. સિંગાપુરના રાષ્ટ્રપતિ થર્મન શનમુગરત્નમ પ્રથમવાર ભારતના પ્રવાસે. રાષ્ટ્રપતિ ભવનમાં ગાર્ડ ઓફ ઓનર આપી કરાયું સન્માન. પીએમ મોદીએ સિંગાપુરના રાષ્ટ્રપતિ સાથે કરશે બેઠક. ઇસરોએ અંતરિક્ષમાં રચ્યો ઇતિહાસ. અંતરિક્ષમાં સફળતાપૂર્વક થયું ડોકિંગ. પંદર મીટરથી ત્રણ મીટર હોલ્ડ પોઈન્ટ સુધીનો અભ્યાસ પૂર્ણ. ડોકિંગની થઈ સચોટ શરૂઆત. અંતરિક્ષયાનને સફળતાપૂર્વક કર્યું કેપ્ચર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મહેસાણા જિલ્લાની મુલાકાતે. પીએમ મોદીના વતન વડનગરમાં ત્રણસો કરોડના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. ભારતના પહેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ, પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કરશે લોકાર્પણ. વડનગરના પચીસો વર્ષના ઇતિહાસનું સાક્ષી બનશે આર્કિયોલોજીકલ મ્યુઝિયમ. ખોદકામ દરમિયાન મળેલ પાંચ હજારથી વધુ પ્રાચીન અવશેષો મ્યુઝિયમમાં મુકાશે. વડનગરના સાત રાજવંશોના સમયગાળાની મળશે માહિતી. વડનગરના પ્રેરણા સંકુલમાં આધુનિક ટેકનિકની સાથે નૈતિક મૂલ્યોના પાઠ ભણાવાશે. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન ઉપર હુમલો. ઘરમાં ઘૂસેલા ચોરે અભિનેતાને છરી વડે પહોંચાડી ઈજા. માથા, ગળું અને પીઠ ઉપર ઈજાના ગંભીર નિશાન. અભિનેતા હાલમાં મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ. દેશના અનેક રાજ્યોમાં શીતલહેર યથાવત. અનેક રાજ્યોમાં છવાયો ગાઢ ધુમ્મસ. ઉત્તરાખંડમાં આજથી બે દિવસ વરસાદ અને હિમવર્ષાનું યલો એલર્ટ. દિલ્હીના અનેક વિસ્તારોમાં વરસાદ તો રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત. સુરેન્દ્રનગરના માલધારી રાસ મંડળીની લાલ કિલ્લાની પરેડમાં ભાગ લેવામાં પસંદગી. છવ્વીસ જાન્યુઆરીએ પરેડમાં ગ્રુપના વીસ કલાકાર દુહા છંદ રાસની ઝાલાવાડી સંસ્કૃતિની ઝાંખીની કરશે જમાવટ. U S short selling firm Hindenburg Research થઈ બંધ. કંપનીના ફાઉન્ડર નાથન એન્ડરસને કરી જાહેરાત. લખ્યું, જે વિચારો પર કામ કર્યું તે પૂરા થતા કંપની કરી બંધ.
અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઈડને રાષ્ટ્રપતિ તરીકે કર્યું અંતિમ સંબોધન. ઇઝરાયલ અને હમાસ સંઘર્ષ વિરામને ગણાવી મોટી ઉપલબ્ધિ. પંદર મહિનાથી ચાલી રહેલ ઇઝરાયલ અને હમાસ વચ્ચે સંઘર્ષ સમાપ્ત થતા પ્રથમ તબક્કામાં તેત્રીસ બંધકોને કરાશે મુક્ત. સમાચાર હવે વિગતવાર જોઈશું. સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન શનમુગરત્નમ આજથી ભારતની પાંચ દિવસની મુલાકાતે છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે તેમનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગાર્ડ ઓફ ઓનર સાથે તેમનું સ્વાગત કરાયું હતું. તેમના સ્વાગત માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સિંગાપોરના રાષ્ટ્રપતિ બેઠક કરશે. ઉલ્લેખનીય છે કે તેમની સાથે મંત્રીઓ, સંસદ સભ્યો અને અધિકારીઓ સહિત ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ પણ ભારતની મુલાકાતે છે.
Well, it's an important moment. We will never forget that India was one of the first few countries to recognize Singapore's independence in nineteen sixty-five. And since then, our relationship has grown by bounds. It's a natural partnership between a small country, Singapore, and a very large country, India. But we found ways to cooperate in ways that are our mutual interests in a whole range of areas. Our business relationships are thriving. In fact, Singapore is the largest investor in India for many years now.
અંતરિક્ષ ક્ષેત્રે ભારતે ઇતિહાસમાં પોતાનું નામ સ્થાપિત કર્યું છે. સ્પેડેક્સ પ્રયોગ અંતરિક્ષ ડોકિંગમાં ભારતને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ભારત અંતરિક્ષ ડોકિંગ ટેકનોલોજી પ્રસ્થાપિત કરનાર વિશ્વનો ચોથો દેશ બન્યો છે. ઇસરો દ્વારા ત્રીસ ડિસેમ્બરના રોજ આ સેટેલાઇટ પ્રક્ષેપિત કરવામાં આવ્યો હતો. પંદર મીટરથી ત્રણ મીટર હોલ્ડ પોઈન્ટ સુધી આ અભ્યાસ પૂર્ણ કર્યો છે. આ પહેલા રશિયા, અમેરિકા અને ચીન દ્વારા આ અભ્યાસ પૂર્ણ કરવામાં આવ્યો છે.
एक चीज तो साफ हो जाता है, जो भारत ने अपना लक्ष्य रखा है दो हज़ार पैंतीस तक की अपना एक भारत अंतरिक्ष के केंद्र बनाने का अंतरिक्ष में, अब हमारे लिए कोई दूर की बात नहीं। सोमनाथ जी ने भी उस टाइम जब प्रक्षेपण के बाद बताया था हम लोगों से स्पेशली कि आने वाले दिनों में स्पेस में लेकर के कई चीजें, स्पेस में लेकर के कृषि, स्पेस में कैसे फार्मिंग होगी, स्पेस में कैसे स्पेस, आ, आ, उस फार्मिंग से मेडिसिन तैयार किए जाएंगे, स्पेस में कैसे अन्य चीजों को देखा जाता है, जैसे फार्मिंग यहाँ पे कितनी सुलभ है, क्योंकि यहाँ पे हमें हर चीज मिट्टी है उपलब्ध, हमें यहाँ पे वायु वायुमंडल उपलब्ध है, हर चीज उपलब्ध है, लेकिन स्पेस में जहाँ ये चीजें उपलब्ध नहीं है वहां कैसे हम इन चीजों को कर पाएंगे? तो ये कई और नए आयाम खोलेगा।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ વડનગર હવે આધુનિક બનવા જઈ રહ્યું છે. ગૃહમંત્રી અમિત શાહ આજે વડનગર પહોંચી લગભગ ત્રણસો કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. તેઓ વડનગરમાં પુરાતત્વ અનુભવ સંગ્રહાલય, પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરશે. તેઓ બોતેર કરોડ રૂપિયાથી બનાવેલ પ્રેરણા સંકુલ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રીએ આ જ શાળામાંથી તેમનું પ્રારંભિક શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું.
यहाँ पर आके मैं अपना ये कॉन्फिडेंस लेवल जो है वो बढ़ा पा रही हूँ और यह इधर में बहुत सारे स्टेट्स के लोगों से मैं मिल पा रही हूँ, बहुत सारे फ्रेंड्स हैं, मुझे बहुत कुछ सीखने का मौका मिल रहा है, जैसे कि उनका लैंग्वेज, उसके खाने पीने का तरीका ऐसा। और इधर में आके मैंने सीखा बहुत रूबिक्स क्यूब, फिर स्ट्रिंग आर्ट के बारे में जाना, थ्री डी प्रिंटिंग के बारे में जाना, फिर पोस्टर कैसे बनाते ये सीखा। हमें टूर पे ले जा जाया जाता है, फिर हम वो जो खुदाई हुआ चीज़ है वो नीचे से क्या क्या मिला है, स्कल्पचर वगैरह, उनके बारे में हमें सिखाया जाता है यहाँ पर।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરમાં નવનિર્મિત ભારતના પહેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરશે. તેમાં વડનગરના પચીસો વર્ષના ઐતિહાસિક વારસાને માણી શકાશે. મ્યુઝિયમમાં ઈસવીસન પૂર્વે આઠસોથી શરૂ કરીને સાત અલગ અલગ સંસ્કૃતિના તબક્કા રજૂ કરવામાં આવ્યા છે. એકવીસમી સદીના આરંભે વડનગરમાં થયેલા ખોદકામમાં I I T Kharagpur, Archaeological Survey of India અને અન્ય સંસ્થાઓના વૈજ્ઞાનિકોએ માનવ વસાહતના પુરાવા શોધ્યા છે, જે હવે મ્યુઝિયમના મુખ્ય આકર્ષણ તરીકે પ્રસ્તુત થશે.
ये इंडिया का ऐसा पहला साइट होगा जो ओपन छोड़ा गया है और जिसके साथ कनेक्ट करके इंटरनेशनल स्टैंडर्ड का एक म्यूजियम बनाया गया है। और अभी हम लोगों का ये भी प्लानिंग है, जैसे काफ़ी सारी यूनिवर्सिटीज़, आई I T Gandhinagar है, आई I T Kharagpur है, बीरबल साहनी इंस्टीट्यूट है, तो इस तरह की काफ़ी सारी यूनिवर्सिटीज़ हैं जिनके साथ एम ओ यूज़ किए गए हैं। जो यहाँ जो फाइंडिंग्स हुई है और बाकी अलग जो यहाँ के सिस्टम्स वगैरह, वाटर मैनेजमेंट सिस्टम है, टाउन प्लानिंग है, उसके ऊपर ये सब यूनिवर्सिटीज़ अपने रिसर्च कर रही हैं। तो और इंटरनेशनल जर्नल में भी ये पब्लिश हुए हैं। तो इन सभी को लेके काफ़ी आगे काम किया जा रहा है।
तो इसमें आर्टिफैक्ट्स तो हैं ही, करीबन छः हज़ार आर्टिफैक्ट्स हैं और बहुत ही इंपॉर्टेंट आर्टिफैक्ट्स हैं। ये बताता है कि वडनगर की हिस्ट्री क्या है। एक ये लिविंग टाउन है, जो पूरा वडनगर है वो ढाई हज़ार साल पुराना टाउन है, जैसे वाराणसी है। ये कुछ ही टाउन बचे हैं जो पूरे लिविंग लेजेंड्स हैं हमारे। बहुत सारे प्राचीन काल के धोलावीरा है जैसे। जब इसमें खुदाई हुई तो पता चला कि इसमें बहुत सारी बुद्धिस्ट मोनेस्ट्रीज मिली हैं, बहुत सारे जैन टेम्पल्स मिले, बहुत सारे हिंदू श्राइन्स मिले। तो ये करते करते जो चीज़ें मिली सारी, उसके ऊपर ये पूरा म्यूजियम है।
यहाँ पे जो भी खुदाइयाँ हुई है उनके फलस्वरूप जो है ये एक बड़ा संग्रहालय का आकार ले रहा है।
ताकि भविष्य की पीढ़ियां इसको देख सकें और बड़नगर की जो यात्रा है, जो अविरल यात्रा जिसको कह सकते हैं हम, बिना किसी रुकावट के, बिना किसी डिजर्शन के जो लगातार चल रही है, उसको देख सके। और जो हमारी प्राचीन पीढ़ी का जो विजन था, उनका जो दूरदृष्टि थी, उसको समझ सकें कि कैसे इस स्थान का चुनाव उन्होंने एक नगर की स्थापना के लिए किया।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરની મુલાકાત દરમિયાન રૂપિયા બોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલું પ્રેરણા સંકુલ પણ રાષ્ટ્રને સમર્પિત કરવાના છે. પ્રેરણા સંકુલ વડનગરની ઐતિહાસિક પ્રાથમિક શાળાની ઇમારતના નવીનીકરણ માટેની એક પહેલ છે. અઢારસો અઠ્યાસીમાં સ્થપાયેલી આ જ શાળામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા આ શાળાને ભવિષ્યની આધુનિક શૈક્ષણિક સંસ્થા તરીકે વિકસિત કરવામાં આવી છે, જેમાં નવી ટેકનોલોજી દ્વારા શિક્ષણ અને નૈતિક મૂલ્યોનો અનોખો સંગમ છે. પ્રેરણા સંકુલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓની સાથે સામાન્ય લોકોમાં વિકાસ અને પરિવર્તનની ભાવનાને પ્રોત્સાહિત કરવાનો છે.
ये जो प्रेरणा प्रोग्राम है, ये आज ही के दिन ठीक एक साल पहले हमने यहाँ पे शुरू किया था। प्रेरणा का मकसद था एक नई युवा पीढ़ी को इस तरफ मोड़ना कि वो देश के प्रति क्या अपना उनका कर्तव्य है और वो क्या योगदान दे सकते हैं। तो ये नौ वैल्यूज़ पे आधारित प्रोग्राम है, जैसे कि स्वाभिमान और विनय, नवाचार और जिज्ञासा, श्रद्धा और विश्वास, शौर्य और साहस, इस तरह से। तो बच्चे अपनी विरासत के बारे में भी जानते हैं और लेटेस्ट टेक्नोलॉजी का एक्सपोजर भी उनको हो रहा है। वेरियस जैसे laser cutting, three D machine, hologram, video shooting, ये सब भी उनको सिखाया जा रहा है।
જેમ જેમ દિલ્હી વિધાનસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ જ રાજકીય માહોલ વધુ જામી રહ્યો છે. આજે કેટલીક પાર્ટીઓના દિગ્ગજો તેમનું ઉમેદવારી પત્ર ભરશે. ગાંધીનગર વિધાનસભામાંથી ભાજપના ઉમેદવાર તો કૃષ્ણનગર વિધાનસભાથી ભાજપના ઉમેદવાર ડોક્ટર અનિલ ગોયલ સહિત કેટલાક દિગ્ગજો કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્ર ભરશે. સાથે જ નવી દિલ્હીથી કોંગ્રેસના દિગ્ગજો પણ તેમનું ઉમેદવારી પત્ર ભરશે. દેશના કેટલાક વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ યથાવત છે. સાથે જ રાજધાની દિલ્હીના કેટલાક વિસ્તારોમાં વરસાદના કારણે તાપમાનનો પારો પણ ગગડ્યો છે અને ધુમ્મસનું પ્રમાણ વધ્યું છે. જેથી ભારતીય રેલવે દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઓગણત્રીસ ટ્રેન મોડી ચાલી રહી છે. સાથે જ હવામાન વિભાગે ઉત્તરાખંડમાં આજથી બે દિવસ માટે વરસાદ અને બરફવર્ષાની આગાહી કરી છે અને યલો એલર્ટ આપ્યું છે. સાથે જ હિમાચલ પ્રદેશમાં પણ વાતાવરણમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરાઈ છે અને ઓગણીસ જાન્યુઆરી સુધી બરફવર્ષાની આગાહી કરાઈ છે. બીજી તરફ રાજસ્થાનમાં ઠંડીના કારણે વહેલી સવારથી જ ધુમ્મસનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. સાથે જ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પંજાબના કેટલાક વિસ્તારોમાં શીતલહેર યથાવત છે.
હવે વાત મહાકુંભ મેળાની કરીએ તો શ્રદ્ધાળુઓ ઉત્સાહપૂર્વક મહાકુંભમાં ભાગ લઈ રહ્યા છે. ભવ્ય અને દિવ્ય મહાકુંભ દેશ વિદેશમાં લોકોનું ધ્યાન ખેંચી રહ્યું છે, જેથી દસ દેશોનું એકવીસ પ્રતિનિધિઓનું મંડળ આજે સંગમમાં ડૂબકી લગાવશે. વિદેશ મંત્રાલય દ્વારા આમંત્રિત આ પ્રતિનિધિ મંડળ મહાકુંભમાં પહોંચી ચૂક્યું છે. સંગમના કિનારે શ્રદ્ધાળુઓની વિશાળ ભીડ શ્રદ્ધા, સમર્પણ અને એકતાનું ભવ્ય દ્રશ્ય રજૂ કરે છે.
मेरे पीछे जो जगह जो देख रहे हैं आप, वो संगम का ही तट है और अरैल घाट पर इस वक्त हम हैं। संगम का ही वो जल, पवित्र जल यहाँ आता है और जबरदस्त घाट बनाए गए हैं। यहाँ पर सौंदर्यीकरण किया गया है उनका और इतने सा, इतना साफ जल जल है कि आपको बार बार यहाँ पर स्नान करने का मन होगा। अगर बुनियादी ढांचे की बात करें तो इस वक्त ग्यारह डिग्री की सर्दी के बीच भी हजारों लोग यहाँ पर स्नान कर रहे हैं और इस वक्त आप देख रहे हैं ये तस्वीरें। मैं आपको बताना चाहता हूँ कि लोग यहाँ से नाव के जरिए संगम में जाते हैं। संगम नोज का क्षेत्र बहुत ही सीमित है, इसलिए वहां पर लोगों को सीधे जाने में दिक्कत का सामना करना पड़ सकता है। ऐसे में सरकार ने यह किया कि अरैल घाट से व्यवस्था की है नावों की और जहां पर मैं हूं आप आराम से इसको वी I P area कह सकते हैं। यहाँ पर आपको शोरगुल भी बहुत कम होता है। जिनके पास कोई सुविधाएं नहीं है वो वो आराम से यहाँ पर बिना किसी शुल्क के रह सकते हैं। खाने की कोई समस्या नहीं है, रहने की कोई समस्या नहीं है, बुनियादी ढांचा जबरदस्त है।
ફિલ્મ અભિનેતા સૈફ અલી ખાન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. બાંદ્રા સ્થિત સૈફ અલી ખાનના ઘરમાં ચોરે પ્રવેશ કર્યો હતો અને સૈફ અલી ખાન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં સૈફ અલી ખાનને છરીના છ ઘા માર્યા હોવાનું જાણવા મળ્યું હતું. હાલ અભિનેતા મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ છે. હાલ સમગ્ર મામલે મુંબઈ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વાત હવે શેરબજારની કરીએ તો કારોબારી સપ્તાહમાં આજે ગુરુવારે શેરબજાર ગ્રીન ઝોનમાં કારોબાર કરી રહ્યો છે. દિવસની શરૂઆતમાં સેન્સેક્સમાં ચારસો અંક જ્યારે નિફ્ટીમાં સો અંકની તેજી જોવા મળી હતી. હાલ સેન્સેક્સ બસો એંશી અંકના વધારા સાથે સિત્યોતેર હજારની આસપાસ, જ્યારે નિફ્ટી ચોર્યાસી અંક વધીને ત્યાંશી હજાર બસો માફ કરજો ત્રેવીસ હજાર બસો સત્તાણુંની આસપાસ કારોબાર કરી રહ્યો છે. આજે કારોબારીમાં આઈટીના શેરોમાં સૌથી વધુ તેજી જોવા મળી હતી. ઉપરાંત H D F C life, S B I life insurance, Adani પોર્ટ્સના share top gainers છે, જ્યારે H U L, Britannia, Nestle top losers રહ્યા છે. કોમોડિટીઝમાં માર્કેટમાં હાલ સોનું એકસો સિત્તેર રૂપિયા વધીને ઇઠ્યોતેર હજાર આઠસો સત્તાણું, જ્યારે ચાંદી પાંત્રીસ રૂપિયા વધીને બાણું હજાર આઠસો એકાણું ઉપર કારોબાર કરી રહ્યા છે.
U S short selling firm Hindenburg Research બંધ થઈ રહી છે. કંપનીના ફાઉન્ડર નાથન એન્ડરસને બુધવારે મોડી રાત્રે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે કંપનીને બંધ કરવાનો નિર્ણય ઘણી ચર્ચા અને વિચારણા પછી લેવામાં આવ્યો છે. આ અંગે એન્ડરસને કંપનીને બંધ કરવાનું કોઈ ચોક્કસ કારણ જણાવ્યું ન હતું. હિડનબર્ગ રિસર્ચ બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવી હતી. નાથન એન્ડરસનની કંપની હિડનબર્ગનું મુખ્ય કાર્ય શેરબજાર, ઇક્વિટી, ક્રેડિટ અને ડેરિવેટિવ્સ પર રિસર્ચ કરવાનું હતું. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને રાષ્ટ્રપતિ તરીકે પોતાનું અંતિમ સંબોધન તેમની ઓવલ સ્થિત ઓફિસ ખાતે કર્યું હતું. આ સંબોધનમાં તેમણે ઇઝરાયલ અને હમાસના સંઘર્ષ વિરામને મોટી ઉપલબ્ધિ ગણાવી હતી. સાથે જ તેમણે અમેરિકામાં થઈ રહેલ સત્તાના કેન્દ્રીકરણ વિશે ચિંતા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત તેમની સરકારની ઉપલબ્ધિઓ વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું અને ગન સેફ્ટી કાયદા અને વડીલો માટે ઓછી કિંમતે દવાઓ ઉપલબ્ધ કરાવી છે. ઇઝરાયલ અને હમાસે ગત પંદર મહિનાઓથી ચાલી રહેલ યુદ્ધને સમાપ્ત કરવા માટે સીઝ ફાયર અને બંધક સમજૂતી ઉપર કરાર કર્યા છે, જેની પુષ્ટિ અમેરિકાના રાષ્ટ્રપતિ પ્રમુખ જો બાઇડન દ્વારા કરવામાં આવી છે. આ બંને દેશો વચ્ચે યુદ્ધ સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ શરૂ થયું હતું, જ્યારે હમાસ દ્વારા દક્ષિણી ઇઝરાયલ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જેમાં બારસો લોકોથી પણ વધુએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને અઠ્યાવીસોથી વધુ સૈનિકોને બંધક બનાવવામાં આવ્યા હતા, જેના વળતા પ્રહારમાં ઇઝરાયેલે સૈન્ય અભિયાન શરૂ કર્યું હતું. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક વારસો, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે જામનગર જિલ્લાના વાંસજાળિયા ગામે નિર્માણ પામનાર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા છ કરોડ છપ્પન લાખના ખર્ચે નિર્માણ પામનાર છ ગાળાનો મેજર બ્રિજ એકસો અગિયાર પોઈન્ટ સાહીઠ મીટર લાંબો અને બાર મીટર પહોળો બનશે. આ બ્રિજના નિર્માણથી વાંસજાળિયા, તરસાઈ, સતાપુર તથા આજુબાજુના રહેવાસીઓને ફાયદો થશે અને આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી ચીમન સાપરિયા, સરપંચ, અધિકારીઓ તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષમાં આ કામ પૂરું પણ થવાનું છે. આપણે આ સુવિધા મળવાથી આનો જે વિશેષ આનંદ છે વાંસજાળિયા અને આજુબાજુના ગામોને.
સુરેન્દ્રનગરની જોરાવરનગર માલધારી રાસ મંડળી પ્રજાસત્તાક દિન નિમિત્તે લાલ કિલ્લા પરેડમાં ભાગ લેશે. આ રાસ મંડળીમાં ભરવાડ સમાજના યુવાનો રાસ, હુડો, ગોફરાસ કરી માલધારી સમાજની પરંપરાગત સંસ્કૃતિ જાળવી રહ્યા છે. સાથે જ તેમણે ગુજરાત સરકારના કાર્યક્રમો તેમજ લોકપ્રિય એવોર્ડ આઈફામાં પણ તેમની કલાને પ્રદર્શિત કરી છે. દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન ઝાલાવાડની સંસ્કૃતિની ઝાંખી કરાવવા માટે આ મંડળીના સભ્યો આતુર છે.
હાલ દિલ્હી ખાતે જે નરેન્દ્ર મોદી સાહેબ છવ્વીસ જાન્યુઆરીના દિવસે પરેડ કરે અને ધ્વજવંદન કરતા હોય, ધ્વજવંદન પછી અમારો આખો સાંસ્કૃતિક કાર્યક્રમ છે. સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમારું એક ગ્રુપ સિલેક્ટ થયું છે અને અમે ભારત સરકારની સંગીત નાટક અકાદમી દ્વારા અમને બોલાવવામાં આવ્યા છે.
સુરેન્દ્રનગર કોંગ્રેસ દ્વારા શહેરમાં પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં આજે પ્રથમ દિવસે સુરેન્દ્રનગર શહેરના એંશી ફૂટ રોડ ઉપર આવેલા સંઘવી પાર્ક ખાતે આવેલા રામજી મંદિરથી શરૂ કરી પરત રામજી મંદિર પહોંચી હતી. સર્વધર્મ ભાવના અને કોંગ્રેસના વિચારો નાગરિકો સુધી પહોંચે તેવા ઉદ્દેશથી આ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું.
વર્ષોથી પણ પ્રભાત ફેરી ફેરવતા હતા, ત્યારે પણ આજે શરૂઆતથી આજના દિવસથી શરૂઆત કરી તેરે તેર રોડમાં અમે ફરવાના છીએ, સવારમાં છ થી સાડા સાત સુધી.
જે કંઈ શરૂ કરવામાં આવી છે તે કોંગ્રેસની મૂળ વિચારધારા સર્વધર્મ સમાન અને શ્રી રામ રામ અને વૈષ્ણવજન, એ મહાત્મા ગાંધીજીએ જે કંઈ સંદેશ આપ્યો, સર્વધર્મ સર્વ જ્ઞાતિ સમાન, એ સંદેશ લઈ અને સવારથી આ રીતે પ્રભાત ફેરી અમે શરૂ કરીએ છીએ.
ઘરેલું હિંસા કે અન્ય હિંસાથી પીડિત મહિલાઓ માટે તાપી જિલ્લાના વ્યારા ખાતે સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત છે. આ સેન્ટર દ્વારા એક રાજસ્થાની મહિલાને તેના પરિવાર સાથે મિલાપ કરાવી ઉત્કૃષ્ટ કાર્ય પૂર્ણ કર્યું હતું. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત સખી વન સ્ટોપ સેન્ટર તબીબી સહાય, પોલીસ સહાય, કાયદાકીય માર્ગદર્શન, કાઉન્સેલિંગ, મહિલા આશ્રય જેવી અનેકવિધ મહિલાઓના મદદ માટે કામગીરી કરે છે.
બેન એક સોનગઢ કીકાકુઈથી એકસો એક્યાસી ની માધ્યમથી અમારા સેન્ટર ખાતે લાવવામાં આવેલા હતા. એ બેન અમારા સેન્ટર પર લાવ્યા ત્યારે અમને કાઉન્સેલિંગ કરતા એ બેન રાજસ્થાનના ભમરિયાપાડા ગામના બાંસવાડા જિલ્લાના હોવાનું જાણવા મળેલ. એ બેન અમારી પાસે આવ્યા એટલે એમનું અમે મેડિકલ ચેકઅપ કરાવ્યું, એમને તબીબી ટોટલી તબીબી સારવાર કરાવી અને એ બેનને અમારા સેન્ટર ખાતે પાંચ દિવસ રાખવામાં આવ્યા હતા અને એમના પરિવારનો સંપર્ક કરીને એમના ભાઈ અને કાકા અમારા સેન્ટર પર આવી ગયા હતા અને એમને સહી સલામત સુરક્ષિત એમના પરિવારને અમે સોંપવામાં આવી છે.
ખાનગી એનજીઓ અને જામનગર એસઓજી પોલીસ દ્વારા જામનગરના લખોટા તળાવ ખાતે નો ડ્રગ્સ જાગૃતતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા પોલીસ વડાએ સાયકલ રાઇડ કરી નો ડ્રગ્સ અભિયાનમાં જોડાયા હતા. સાથે જ આજની યુવા પેઢીને તંદુરસ્તી અંગે મહત્વનો મેસેજ પણ આપ્યો હતો. આ કાર્યક્રમમાં જામનગર શહેર અને ગ્રામ્ય ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ જામનગર એસઓજી પોલીસ સહિત પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
આ અભિયાનને તહેત જે દરિયાઈ કાંઠેના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં અને જે સિટી વિસ્તાર આવે છે, આ વિસ્તારમાં સાયકલિંગના માધ્યમથી જે આપણું યુવા ધન છે આને ડ્રગ્સથી દૂર રહેવાનો જે અવેરનેસ કાર્યક્રમ જે ચલાવવામાં આવેલ છે, આ કાર્યક્રમના તહેત આજ જામનગરમાં અમે સિનિયર જે અધિકારી છે, ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રીઓ સાથે આ જામનગરમાં અલગ અલગ વિસ્તારમાં નો ડ્રગ્સને જે અભિયાન છે, અમે સાયકલિંગનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
અમારો મોટો નો ડ્રગ્સ કેમ્પેનિંગ છે કે જેની અંદર અત્યારે આપણે જોતા રહીએ છીએ કે નો ડ્રગ્સ માટેના ઘણા બધા કિસ્સાઓ આપણે સાંભળીએ છીએ. આજનો જે યુવા વર્ગ છે એ વધારે પડતું ડ્રગ્સ સાથે એનાથી આકર્ષિત થઈ રહ્યું છે. એને અટકાવવા માટે, એને જાગૃત કરવા માટે થઈને અમે આ કરી રહ્યા છીએ. અમારું આખો રૂટ છે ચૌદસો કિલોમીટરનો, જે અમે નારાયણ સરોવર, કચ્છના નારાયણ સરોવરથી દમણ સુધી લઈ જવાના છીએ.
અમરેલી જિલ્લાના લીલિયાના મહિલા પશુપાલક ગૌશાળા દ્વારા ઉત્પાદન થતા દૂધમાંથી ઘી અને છાશ બનાવી તેનું વેચાણ કરી સારી આવક મેળવી રહ્યા છે. તેઓ તેમનું ઘી અમદાવાદ, સુરત, બેંગ્લોર સુધી મોકલાવે છે. પશુપાલક મહિલા પ્રજ્ઞાબેન જણાવ્યું હતું કે ગીર ગાયના પોષણ અને માવજત પાછળનો ખર્ચ ગણીએ તો આ વ્યવસાયમાં ત્રીસ ટકા જેટલો ચોખ્ખો નફો થાય છે. તેમણે ત્રણ ગાયથી શરૂઆત કરી હતી. અત્યારે તેમની ગૌશાળામાં પંદર ગાય છે અને તેઓ તેમની આવડતથી અન્ય મહિલા પશુપાલકો માટે પ્રેરણારૂપ બન્યા છે. ખોખો વિશ્વકપમાં ભારતનો દબદબો યથાવત છે. ભારત પુરુષ અને મહિલા ટીમ ખોખો વિશ્વકપના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ચૂકી છે. ભારતીય પુરુષ ખોખો ટીમ પેરુ સામે સિત્તેર આડત્રીસથી શાનદાર જીત પ્રાપ્ત કરી હતી. સાથે જ ભારતીય મહિલા ટીમે પણ ઈરાન સામે સો અને સોળથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો. સાથે જ ભારતીય ટીમ પોઈન્ટ ટેબલ ઉપર પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને આ સાથે જ સમાચાર અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.